નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા નોટિસ આવેલ છે કે મારી જે ખેતીની જમીન છે તેને જપ્ત કરવામાં આવશે અને જો શક્ય હશે તો એ તમારી જે જમીન છે તેનું વેચાણ પણ કરી દેવામાં આવી શકે છે. તો શું આ નોટિસ એ ખરેખર legal ગણાય કે ન ગણાય? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે તેના વિશે વિસ્તારથી સમજીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ખેતીની જમીનની અંદર જો તમે તેની અંદર કોઈપણ પ્રકારનો બોજો ધરાવતા હો, બોજો એટલે કયો બોજો કે કોઈ મંડળી કે બેંક પાસેથી લીધેલો બોજો નહીં, પરંતુ જે તમારી ખેતી છે ખેતીની ઉપર તમારે જો કોઈપણ પ્રકારનો બોજો હોય, બોજો એટલે કે તમે એની અંદર કોઈપણ પ્રકારનો વેરો ન ભરેલો હોય, જે લાંબા સમય સુધી તમે તે જે તે ખેતીની જમીન છે તેની ઉપર ખેડાણ કરતા હો, પરંતુ એ ખેતીનો તમે જે તે એનો મહેસૂલ આવે છે એ ન ભરેલ હોય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારી જે પણ ખેતીની જમીન છે તે સરકાર હસ્તક થઈ શકે છે. સરકાર હસ્તક થવાનો મતલબ શું છે કે જે સરકાર જે છે એ તમારી જે ખેતીની જમીન છે કે જેની ઉપર તમે ખેડાણ કરી રહ્યા છો, તો એ જમીનનો તમે મહેસૂલ નથી ભરતા, તે કારણસર તમારી જે ખેતીની જમીન છે તેને સરકાર પોતાના હસ્તક કરી શકે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, જો તમે કોઈપણ પ્રકારની બેંક પાસેથી લોન લીધી હોય અને તમે તે ભરપાઈ ન કરતા હોવ તો એનું જે વ્યાજ છે એ વ્યાજ સાથેનું તમારો જે પણ એની જે રકમ છે એ વધુ થઈ ગઈ હોય અને જો તમે તે ભરવા પાત્ર રહો જ ના, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારી જે ખેતીની જમીન છે એને દર્શક મિત્રો સરકાર એ જે તે તમારો જે મહેસૂલ છે અથવા તો તમારો જે પણ બેંક પાસેથી લોન લીધેલી છે તેની તમારે ભરપાઈ કરવા માટે તમારી જે પણ ખેતીની જમીન છે તેને દર્શક મિત્રો એ સરકાર હસ્તક કરી દેશે. અને જો તમે હંમેશાની માટે જે તે મહેસૂલ છે એ નહીં ભરી શકો અથવા તો જે પણ તમારી ઉપર બોજો છે એ વધુ હોય અને તમે એને ભરી જ ના શકો તેવા સંજોગો હોય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારી જે પણ મિલકત છે એટલે કે જે ખેતીની જમીન છે એ ખેતીની જમીનને સરકારને અધિકાર છે કે એનું વેચાણ કરીને અને એના જે તે પૈસા આવશે એ પૈસાનો એ જે એમનો મહેસૂલ છે એનો કપાત કરીને અથવા તો તમે જે પણ લોન લીધી છે એ લોનની ભરપાઈ કરીને ત્યારબાદ જે પણ ખર્ચ થયો હોય એ ખર્ચને બાદ કરીને દર્શક મિત્રો તમને એ જે તમારી જમીન છે કે જે પણ તમારી મિલકત છે એનું વેચાણ થઈ એના જે પણ રૂપિયા આવ્યા હોય એ બાકીની રકમ તમારા ખાતાની અંદર જમા કરાવી શકે. એટલે જો કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તમારી જે પણ ખેતીની જમીન છે એમને જપ્ત કરવાની નોટિસ આવે તો દર્શક મિત્રો, આ જે પ્રાવધાન છે એ દુમાલા પ્રકારની જે જમીન છે એની માટેનું પણ છે અને જે જમીનની અંદર તમે વર્ષો સુધી વેરો ન ભર્યો હોય તે જમીન માટે પણ આ જે પ્રાવધાન છે એ છે. તો દર્શક મિત્રો, જે જમીનનો kaydo છે તેની અંદર કલમ એકસો ત્રેપનની અંદર આના વિશે દર્શાવેલું છે અને દર્શક મિત્રો, આની પ્રક્રિયા પણ દર્શાવેલી છે કે જે પણ વ્યક્તિને જો બોજો હોય તો તેવી વ્યક્તિ જો ભરપાઈ ન કરતી હોય અથવા તો ભરપાઈ કરી શકે તેવા સંજોગો ન હોય તો તેવા સંજોગો દરમિયાન તેની જે પણ મિલકત છે અથવા તેનો પાક છે, બરાબર, ખેતરમાં તમે જે પણ ખેતી કરી હોય જે સિઝન પ્રમાણે એ તમારો જે ઊભો પાક છે તેને પણ સરકાર એમના હસ્તક કરી શકે છે અને પાકનું વેચાણ કરીને પણ એમનું જે પણ મહેસૂલની જે વસૂલી છે એ મેળવી શકે છે. અને તેના ઉપરાંત તમારા પાકના વેચાણ બાદ એમનું જે પણ મહેસૂલી છે કે તેમનો જે પણ ખર્ચ છે તેને દર્શક મિત્રો એ વસૂલ કરીને બાકીના જે પણ પૈસા વધે છે એ તમને તમારા ખાતાની અંદર જમા કરાવી આપી શકે છે. દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ કલેક્ટર સાહેબશ્રી દ્વારા તમને એ જાણ કરવી જોઈએ કે જ્યારે તમારી જે ખેતીની જમીન છે એને જપ્ત કરવાની છે તો તે પહેલાં બે જે કહી શકાય કે આપણે પગલાં છે એ લેવા જોઈએ. સૌથી પહેલાં એ છે કે કલેક્ટર સાહેબશ્રી દ્વારા તમને કલમ એકસો પાસઠ મુજબ એક નોટિસ આપવામાં આવવી જોઈએ. ત્યારબાદ દર્શક મિત્રો, એ નોટિસ છે એ નોટિસની અંદર તમારો જે તે તમે જ્યાં રહો છો ત્યાં એના વિશેની તમને જાણકારી મળે એ રીતના એક નોટિસ લગાવવી જોઈએ. નોટિસ લગાવ્યાના પંદર દિવસ બાદ તમારી ઉપર જે તે તમારી મિલકતની જપ્તી છે તેનું આગળની કાર્યવાહી કરવી જોઈએ. એટલે તે ઉપરાંત તમારી જે ખેતીની જમીન છે તેની અંદર સૌથી પહેલાં તો નોટિસ આવશે, નોટિસની ઉપર ત્યાં આગળ લગાડવામાં આવશે કે આ જે મિલકત છે એની જપ્તી કરવાની છે. એટલે નોટિસ ક્યાં ક્યાં લગાડવામાં આવશે તો mamlatdar જે ઓફિસ છે ત્યાં પણ લગાડી શકાય. તે ઉપરાંત જે ગામની ગ્રામ પંચાયત છે ત્યાં પણ લગાડવામાં આવે. જે વ્યક્તિની મિલકત છે કે જમીન છે, વ્યક્તિનું જે ઘર છે ત્યાં આગળ પણ એના જાણ ખાતર લગાવવામાં આવે આવી શકે. તે ઉપરાંત જે જગ્યાએ જમીન છે ત્યાં આગળ પણ બોર્ડ લગાવવામાં આવી શકે કે આ જે જમીન છે એનું સરકાર હસ્તક થવાની છે. તો આ જે બધી એક પ્રકારની જે આ નોટિસો છે, નોટિસો દરેક જગ્યાએ ગામજનોને ખબર પડે એ રીતના દર્શક મિત્રો લગાડવામાં આવે. એ નોટિસ લગાવ્યા બાદ જે તે વ્યક્તિને એક નોટિસ પર મોકલવામાં આવે કે તમારી આ જે જમીન છે એ સરકાર હસ્તક થવાની છે, એટલે તમારું જે બાકીનું લેણું રહેતું હોય કે મહેસૂલ રહેતું હોય તે તમે ચૂકત કરી દો. એટલે આ રીતની નોટિસ મોકલ્યા બાદ જો એ પંદર દિવસનો સમયગાળો થઈ જાય છે અને તેમ છતાં પણ જે તે khedut મિત્ર છે એ જો એ નોટિસનો જવાબ નથી આપતા અથવા તો એ જે પણ મહેસૂલ છે નથી ભરતા, તો ત્યારબાદ દર્શક મિત્રો પંદર દિવસ પછી, નોટિસ આપ્યાના પંદર દિવસ પછી કલેક્ટર સાહેબ શ્રી જે તે મિલકત છે તેને સરકાર હસ્તક એટલે કે એમના હસ્તક લેવાની જે પ્રક્રિયા છે એ શરૂ કરશે. દર્શક મિત્રો, જો આવી જ બાબતની અંદર જો ઊભો પાકને જપ્ત કરવાનો આવે તો તમારે જે તે મહેસૂલી રકમ બાકી હોય અથવા કોઈ પણ પ્રકારનો બોજો બાકી હોય તો એને જો જમીનનો જે સરકાર હસ્તક ન કરવામાં આવે તો તમારો જે ઊભો પાક છે એ ઊભા પાકને દર્શક મિત્રો જપ્ત કરી શકે છે. અને જો એ તમારો જે પણ ઊભો પાક છે જો નાશવત હોય અથવા તો એ જલ્દી બગડી જાય એવો હોય તો દર્શક મિત્રો એવા પાકની અંદર જે જપ્ત કર્યો છે એ પાકને જેમ બને તેમ ત્વરિત એ સત્વરે એને જો વેચાણ કરવું આવશ્યક હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો કલમ એકસો પાસઠ ને એકસો છાસઠ પ્રમાણે જે પણ નોટિસ આપવાની હોય છે એ નોટિસ પણ નહીં આપી શકે. અને જે તે પંદર દિવસનો સમયગાળો હોય છે જે એકસો છાસઠ પ્રમાણેની જે હોય છે પ્રક્રિયા, તે બે કલમો અહીંયા આગળ લાગુ નહીં થાય, કારણ કે જે પણ ઊભો પાક હોય એ જલ્દી બગડી જાય એવો હોય તો એ જે બધી લીગલી પ્રક્રિયા છે લીગલી પ્રક્રિયા કરવાની અંદર સમય વ્યર્થ ના થાય અને જે પાક છે તેનું સત્વરે જે તે વેચાણ કરીને અને એની અંદરથી તમારું જે તે મહેસૂલ છે એ કાપી લેવામાં આવી શકે અને તમારો જે બોજો છે એ બધું જ ભરપાઈ કરીને જે ખર્ચો થયો એ ખર્ચાનું પણ ભરપાઈ કરીને અને બાકીની જે રકમ વધે એ દર્શક મિત્રો જે તે ખેડૂત મિત્ર હોય એમના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી શકે છે. એટલે આ રીતે જે પણ ખેડૂત મિત્ર ઉપર જો બોજો હોય અને કોઈ પણ પ્રકારની legal નોટિસ આવી હોય કે તમારો પાક જપ્ત કરવામાં આવશે અથવા તો તમારી જે ખેતીની જમીન છે અથવા તો તમારી કોઈ પણ પ્રકારની મિલકત છે એને જપ્ત કરવામાં આવશે, તો દર્શક મિત્રો આ રીતની તેની અંદર કલેક્ટર સાહેબશ્રી દ્વારા પ્રક્રિયા કરવામાં આવી શકે છે. એટલે જે પણ મિત્રને જો આવી કોઈ legal નોટિસ આવી હોય તો જેમ બને તેમ તમે જે તે ભરપાઈ કરવાની છે એ ભરપાઈની વ્યવસ્થા તમે કરી શકો છો. અને જે તમને નોટિસ મળી હોય નોટિસના પંદર દિવસની અંદર જો તમે ઈચ્છો તો તમે જે તે કલેક્ટર સાહેબશ્રીને મળીને અને મુદત વધારી શકો છો કે મને આ જે ભરપાઈ કરવાની છે મારા મહેસૂલની કે બોજાની કે ગમે તે, એની માટે મને સમયગાળો આપો, તો તમે એ રીતના એક અરજી કરીને એમની સાથે વાતચીત કરી શકો છો. અથવા તો જો તમારી પાસે શક્યતા હોય તો તમે ત્યાં આગળ જઈને જે પણ તમારો બોજાની રકમ છે એ પણ ભરપાઈ કરી શકો છો, જેથી કરીને તમારી જે પણ મિલકત છે કે પાક છે તેની જપ્તીમાંથી તમને મુક્તિ મળી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.